કે પુરુષ છે ને પુરુષ, એ લગ્ન પછી પણ એ જ સેમ વ્યવહાર રાખે ને જે લગ્ન પહેલા રાખતો તો એકદમ મસ્ત વાળો, તો દુનિયામાં થનારા છૂટાછેડા પચાસ ટકાથી પણ ઓછા થઈ જાય.
હા,
બોલ.
વાહ, મસ્ત વાત છે.
એવું તો બીજું પણ છે.
શું?
મહિલા છે ને, મહિલા એ લગ્ન પછી જે વ્યવહાર રાખે છે ને, એ વ્યવહાર જો લગ્ન પહેલેથી જ રાખે ને તો દુનિયામાં થનારા લગ્નોમાં જ પચાસ ટકા ઘટાડો થઈ જાય.
હવે જો સાંભળો, હવે નેક્સ્ટ ટાઈમ છે ને હું કોઈ પણ શોપિંગ કરવા જાઉં એટલે તમે મને સાથે જોઈએ, ઓકે?
હા હા, કોઈક સમજદાર વ્યક્તિ જોડે હોય તો સારું.
સમજદાર નહીં, કોઈક સામાન ઉપાડવા વાળો સાથે હોય ને તો સારું. This is called insult.
ચાલ ચાલ હવે.
હા,
હા,
સાંભળો, હું છે ને હવે અત્યારે બ્યુટી પાર્લર જાઉં છું.
પાર્લર નું ક્યાં કાઢ્યું તે?
હવે સામેવાળી દીપિકા જાય છે ને, હા તો એની જોડે જઈ આવું ને એમ.
દીપિકા બે એ જાય હવે, એ પચીસ વર્ષની છે.
તો
બકા આપણી ત્યાં છે ને નવી ગાડી હોય ને તે જ સર્વિસ સેન્ટર જાય, બાકી જૂની ગાડી તો ઢોલ ડબલાથી ઘરે જ ધોવાય.
હટ, કશું બી બોલો છો.
સારું ચાલ, તને હવે ગમે એવું કંઈક કહી દઉં.
હા, લાયા લાયા.
આ ઢળતી સાંજે, હા પણ હવે આખું વચ્ચે ના બોલીશ.
ઓહો હો, Okay okay.
આ ઢળતી સાંજે મસ્ત આ આકાશમાં ઉડતા ઉડતા ક્ષિતિજને જોવાનું મન થાય છે.
વાહ વાહ વાહ, આકાશમાં ઉડતા ઉડતા ક્ષિતિજને જોવાનું મન થાય છે. તો પછી હું શું કહું છું, તમે જ્યારે ધરતી પર આવો ને તો પછી એક થેલી દૂધની લેતા આવજો.
છે ને?
મજાક કરી હવે.
તું મૂકી દે હવે, મને નહીં મજા આવે.
Bye bye bye.
છેલી છે હવે. ગઈકાલ સપનું આવેલું, બોલ તારું.
શું
ગઈકાલે મેં તને સપનામાં જોઈ કે આપણે છે ને આમ સમુદ્રમાં છે એક આમ એકદમ મોટું તોફાન આવ્યું અને હું સમુદ્રમાં પડી ગયો.
એમ શું જોયું? હાય હાય, પછી?
પછી ત્યાં મને બચાવી લીધો એમ.
સાચે?
હા, અને પછી તું એવું બોલી કે સાત જન્મ સુધી તમારો સાથ નિભાઈશ.
અરે વાહ, પછી?
પછી આ સાંભળીને હું ફરી સમુદ્રમાં કૂદી ગયો એમ.
તમે સાંભળો, બહુ મસ્ત રોમેન્ટિક મોસમ છે, તો તમે મારા માટે કશુંક લેતા આવજો ને પ્લીઝ.
મુજે હા, તો પેલી દોરી લઈ આવીશ.
હે?
બહાર કપડા પેલા ભીના થઈ જાય છે ને, હવે તો આપણે બેડરૂમમાં દોરી બાંધવાની આવી ને બકા, તો દોરી લેતો આવીશ.
એ ક્યાં રોમેન્ટિક વાતો ચાલે છે ને તમે ક્યાં દોરીનું અત્યારે?
તો હું લાવું લી
સાંભળો ને, તમે મારા માટે બર્ગર લેતા આવજો.
બર્ગર?
યસ.
હારું ચાલ લેતો આવીશ.
અરે વાહ, thank you.
હવે યાર ખાલી thank you જ કહેવાનું, એસા કેસા ચલેગા યાર, ખાલી thank you.
તો પછી બોલો ને, તમને બીજું શું જોઈએ છે? ઓકે, તમને શું કિસ આપું? કિસ
કિસ બીસ નહીં, અડધું બર્ગર આલજે એમ કહું છું.
છે ને?
બોલે એમાં હું થયેલું, એક માણસ ડૂબતો હતો ત્યાં કંઈક નદી કિનારે ઊભી હતી.
હા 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 કાકી.
સાંભળ, હલો હલો. હવે એ છે ને ડૂબતો તો તો ડૂબતા ડૂબતા એણે મારી પાસે ખમણ માંગ્યું.
ખમણ કેમ?
બેન આ તું ખમણ, અલા એ તને કમોન કમોન કેતો, તું ખમણ ખમણ સંભાળતી હતી.
અરે લિટરલી ખમણ બોલેલો.
ખમણ, અલા કોઈ ડૂબતો માણસ ખમણ શું કામ માગે? પણ
મને પણ એ જ નવાઈ લાગી કે આ ખમણ કેમ માંગે છે.
કમોન કમોન કેતો તો.
ના ના, એણે છેલ્લે પછી સેવ પણ માંગી.
અચ્છા, ખમણની સાથે સેવ માંગી?
હા બોલ.
બે સેવ, બે સેવ એટલે બચાવ બચાવ કેતો તો, તાણે સેવ અને ખમણનું પડીકું નાખેલું એના તરફ. બોલ.
શું વાત કરો?
હવે એ વાત મૂકો ને હવે.
પણ તું તારું ઇંગ્લિશ એટલે કોઈ મળતો માણસ સેવ ને ખમણ શું કામ માગે બકા?
પત્યું હવે.
આ પતી ગયું, ચાલ. શું કરે છે અત્યારે
પિક્ચર જોઉં છું પ્રીતિ ઝિંટાનું.
પ્રીતિ ચિંતા?
એ સાંભળો ને, મને પણ છે ને એના જેવા જ ખાડા પડે છે.
એ હિરોઈન છે, એને ગાલે ખાડા પડે. તું એમને એમ ચાલતી જતી હોય રસ્તામાં ખાડા પડે, એમાં ફેર છે ને.
છે ને પાછું
મોકલી મૂક, ચાલ હું આવું છું બધું લઈને.
કશું જોઈતું નથી મારે.
આ તો મૂકી દે, ચાલ.
શું યાર કાકા આવું કરો છો કાકી?
ચલો નીકળું છું.
કઈ જાય પાછું શોપિંગ કરવા? કઈ જાય છે?
અરે સાડી લેવા જાઉં છું, મસ્ત ડિઝાઇનર સાડી આવી છે.
કઈ બાજુ પણ?
એ જ આપણા ઋષિકેશની દુકાને મસ્ત દસ હજારની સાડી છે.
હા, ઋષિકેશની દુકાને દસ હજારની સાડી હોય, આઠસો નવસો માં આવી જાય સાડી.
અરે સાડી તો આઠસો નવસો ની જ હતી, પણ હવે એણે કેવું કર્યું છે, એ જ સાડી પર છે ને ટામેટાની ડિઝાઇન કરી છે,
હા, ટામેટાની ડિઝાઇન વાળી સાડી.
એટલે દસ હજારની રાખી છે એમ.
ભલા એવું આ ઓપોર્ચ્યુનિસ્ટ લોકો તું કહેતો હતો ને ત્યાં. અલા ટામેટા વાળી સાડી કેવી લાગે તને?
અરે અત્યારે મોંઘા મોંઘી સાડી છે.
હા, કારણ કે ટામેટા મોંઘા છે હવે.
અરે અમે ત્યાં ગયા હતા ને સ્ટેચ્યુ ઓફ યુનિટી, તો ત્યાં ઇંગ્લિશમાં એવું બોર્ડ માર્યું હતું કે Statue of Unity left, Statue of Unity left M statue of unity જતું રહ્યું.
હા, હું હે બે વે બે સ્ટેચ્યુ ઓફ યુનિટી લેફ્ટ એટલે ડાબી બાજુ.
હે
હું એ હવે હે કરે સ્ટેચ્યુ ઓફ યુનિટી લેફ્ટ એટલે જતું રહે, સ્ટેચ્યુ એટલે ઘેર જતું રહે, આમ કશે જતું રહેવું.
પણ લેફ્ટ એટલે
લેફ્ટ એટલે ડાબી બાજુ એમ. એટલે તમે એટલે એટલે કશું જોયા કર્યા વગર પાછી આવી ગઈ તું,
તો મને તો સ્ટેચ્યુ જતું રહ્યું.
એવું જતું રહે. એટલે સ્ટેચ્યુ ચાલવા મળે. સહેજ ભણી હોત ને બકા, સહેજ, હે જો સહેજ ભણી હોત ને તો બહુ ફેર પડત.
શું હવે
હા, મને હવ
હશે હવે કઈ નહીં, હવે નેક્સ્ટ ટાઈમ જઈએ.
મોબાઈલમાંથી બચેલો સમય એ જ જીવન રહ્યું છે હવે. અને તું છે ને, તું આખી રાત જે મોબાઈલ ચાર્જિંગમાં મૂકે છે ને, બેટરી ફાટે છે, હા તને કહી દઉં.
એની તમે ચિંતા ના કરશો, હું બેટરી કાઢી લઉં છું.
લે
કેમ હોશિયાર તમે લોકો?
ખરેખર. હા, પણ તું અખરોટ તોડીએ ને તો તારા જેટલું જ મગજ નીકળે અંદરથી.
શું યાર.
તું રસોડામાં કંઈક એટલું ડેન્જર ખાવાનું બનાવે છે તે બાજુમાં એની સ્મેલ ના જાય એટલે એ લોકો એમના ખર્ચે બહારી નાખી ગયા.
હા, સાવ નક્કામા માણસો કહેવાય.
એટલે હમણાં તો કે હારા માણસો કહેવા આવું બોલતી હતી ને તું તું સમજ, એ લોકો ખોટા નથી. હમણાં તે ગુલાબ જળ નાખીને પનીર ટિક્કા બનાવ્યું હતું.
અરે એ તો ગ્રેવી માટે પાણી પતી ગયેલું માટલામાં.
તે ગુલાબ જળ વાપરવાનું, શાકમાંથી પરફ્યુમ જેવી સ્મેલ આવે, વઘારની સ્મેલ આવે, પછી પછી પેલા લોકો નાખી જ જાય ને બારી રસોડામાં.
સાંભળો, તમારે કઈ બ્લડ ટેસ્ટ નથી કરાવવાનો?
હા,
તમારે કઈ બાકી છે?
ના મારે નથી. તું તું કરાઈ દે. પાંત્રીસ વર્ષથી તે જે લોહી પીધું છે ને મારું, એટલે તું ટેસ્ટ કરાઈશ ને એમાં મારું આવી જ જશે.
હા, એવો કયો નંબર છે જેનો ગુણાકાર કરવાથી આઈસ્ક્રીમ મળે?
જેનો ગુણાકાર કરવાથી આઈસ્ક્રીમ મળે એટલે?
કયો નંબર?
નહીં ખબર એવું.
થ્રી અને ફોર.
થ્રી અને ફોર નો ગુણાકાર કરવાથી આઈસ્ક્રીમ મળે એટલે?
ત્રણ ચોકો બાર.
હે,
સમજ્યા ને? ત્રણ ચોકો બાર, ત્રણ ચોકો બાર, ત્રણ ચોકો બાર, મસ્ત આઈસ્ક્રીમ, ત્રણ ચોકો બાર.
અલા તમે
ત્યાં તું યાર તન નથી હજુ સાંભળ, લીંબુ શરબત બીજા બે ગ્લાસ લે.
આટલો મસ્ત ઇન્ટેલિજન્ટ ક્વેશ્ચન હતો.
એ તારા પૂરતું. તું ચાલ હવે મૂકી દે. પણ ખરેખર કંઈક બનાય જમવાનું. અને સાંભળ ને, સાંજે છે ને મારે આમ કંઈક સ્વીટ ખાવું છે, આમ સ્વીટ ખાવા, ગળ્યું ખાવાની ઈચ્છા છે આમ.
હા બિલકુલ બિલકુલ, ચાસણીમાં વેલણ બોળીને રાખ્યું છે, આવો.
ચાસણીમાં હું બોલી વેલણ બોડીને રાખે એટલે આ રીતે બોલાવે તું મને?
આવો આવો, તમને મસ્ત સ્વીટ ખવડાવ, તમને વઘારેલો દૂધ પાક ખવડાવું.
વઘારેલો દૂધપાક જોયું ને તે? આય જમવા.
ના ભાઈ ના.
આવો તમે આવો.
આ તું માન નહીં, હવે તું મૂકી દે.
મને તો સિમ્પલ શબ્દો પણ નથી આવડતા. આ પેલું શું કહેવાય, પેલું બહેરાને ઇંગ્લિશમાં શું કહેવાય?
કોને
બહેરાને બહેરાને ઇંગ્લિશમાં શું કહેવાય?
તારે જે કેવું એ કે ને, એને કઈ સંભળાવવાનું છે?
હલો સાંભળો, હું છે ને હમણાં બહાર શોપિંગ કરવા જાઉં છું, તો હવે તમારું જમવાનું મેં બનાવી દીધું છે, તો પછી તમે આવીને બધું ખાઈ લેજો.
હા બોલ. હા, હું બનાવ્યું?
સેવ કેચઅપ અને ભાખરી.
હે શું? હેલો, હું બનાવ્યું છે?
હા, સેવ કેચઅપ.
સેવ કેચઅપ એટલે?
હવે ટામેટા કેટલા મોંઘા છે,
એટલે સેવ ટામેટાને બદલે તે સેવ કેચઅપ બનાવ્યું?
તો એ સસ્તું પડે.
અલા પણ ઓ દોસ્ત, સેવ કેચઅપ નામનો કોઈ કન્સેપ્ટ નહીં, નથી બનાવી આઈટમ આ.
તો અમને એવું ના થાય કે કઈ વસ્તુ મોંઘી છે તો પછી મેં એ ટાઈપનું તમને ખવડાવ્યું નહીં એમ.
અલા યાર, પણ સેવ કેચ બે યાર.
કાકી જોરદાર.
હા ભાઈલું,
હા મારે ના એવું બધું નહીં કરું.
આય જમવા. ઓ ભાઈ હું યાર,
હવે ખાઈ લેજો ને, એક નવી આઈટમ છે તો.
સેવ કેચઅપ તો આઈટમ હોય યાર કોઈ દિવસ. જો મેં છે ને બહુ સાદો માણસ છું, મને તો બીજું શું જોઈએ? એક સારી પત્ની હોય જે પ્રેમ કરે, એક પત્ની હોય જે પ્રેમથી ખવડાવે, એક પત્ની હોય જે આપણો નાનકડો સંસાર સાચવી લે.
ઓકે ઓકે ઓકે, બીજું?
બીજું શું? આ ત્રણેય પત્નીઓ એકબીજા સાથે હળી મળીને રહે.
અરે એ તો મારી ફ્રેન્ડ છે ને મીના, એનો ફોન હતો એટલે બહુ વખતે વાતો થઈ.
મીનાનો હતો?
હા, કેમ તમારું છે?
એના લગ્ન થઈ ગયા?
ના.
થઈ શકે છે.
કઈ રીતે?
હું માની જઉં તો.
લટુડા વેડા બંધ કરો ને હવે.
પણ શેના માટે તને લાખ રૂપિયા શેના માટે જોઈએ છે?
મારે આઈફોન લેવો છે.
કોણ લેવો છે? કોણ?
કોણ નહીં હવે, આઈફોન લેવો છે, આઈફોન.
આઈફોન લેવો?
આઈફોન, આઈફોન કાકા.
હા હા બકા, આઈફોન ના લેવાય. એના કરતા જેની જેની સાથે તારે વાત કરવી છે ને એની ત્યાં પર્સનલી રિક્ષા લઈને જઈ આવીશ ને તોય સસ્તું પડશે.
છે ને યાર. હટ હટ હટ.
હટ હટ. હેલો.
હલો, સાંભળો.
હા, હું છે?
સાંભળો, હું ઘરમાં છે ને બેઠા બેઠા કંટાળી ગઈ છું, તો હું શોપિંગ કરવા જાઉં છું. હા ને.
હે તે યાર, હવે મને કંટાળો ચડાયો ને.
શું છે?
શોપિંગ કરવા જવાનું યાર.
તો એમાં શું છે?
મેં ચાલતો આવ્યો, કહો મેં રિક્ષાઓ નહીં કરી આજે પૈસા બચાવવા.
કાકા, ઢીલા કેમ પડી જાઓ છો?
પણ યાર આ
હવે થોડી ખરીદી કરી લઉં તો તમને શું વાંધો છે?
તે મારો જીવ બાળવા માટે મને ફોન કર્યો નતો કરવો તારે ફોન. મને સાંજે સરપ્રાઈઝ આપી દેવી હતી ને ઝટકા.
હા.
પરફેક્ટ વાઈફ હોય ને એ કેવી હોય? ના ક્યારે હેરાન કરે, ના ક્યારે જુઠ્ઠું બોલે, ના ક્યારે ધોકો આપે, ના ક્યારે શંકા કરે, ના ક્યારે ઝઘડો કરે, ના ક્યારે પૈસા માંગે, ના ક્યારે શોપિંગ કરે.
અને ના ક્યારે આવી દુનિયામાં હોઈ શકે.
છે ને?
<laughs>
મૂકી દે, મૂકી દે, મૂકી દે, હાટ. તને ગમે તે તું કરે ને પણ બધું પૈસા પર જ ટક્યું છે.
હમ, હું પણ લે હું પણ તમારી વાત સાથે સહેમત છું એમ કહું છું.
હે? હા, એટલે બહુ રહી રહીને હોશિયારી ના મારીશ તું.
અરે હું ક્યાં કશું બોલી હવે?
લાય એક ગ્લાસ પાણી લાય ત્યાંથી.
કેમ તરસ લાગી છે?
ના, ગળામાં કશે લીકેજ છે કે નહીં એ ચેક કરવું છે.
હટ.
હાટ.